જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આપ સૌ દર્શક મિત્રો જોઈ શકો છો આપણા ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. બધા ખુશમાં રહો અને ખુશમાં હશો તેવી ગાય માતાના અંતરપૂર્વક કલ્યાણ અને આશીર્વાદ ગાય માતાના. તો જોઈ શકો છો આપણે ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ જે હવે પશુ પંખીની લહેરિયા લૂંટી રહી છે. તો આ આપણું પશુધન ભગવતી, તિલક, મોરલી, ગળેડ, સંજુ, મનીષા, નંદુ અને ટેલર. તો ઝાડી વિસ્તારમાં સૌ ગાય માતાઓ આરામ કરવાની તૈયાર. તો જોઈ રહ્યા છો તમે આપણા બ્લોકમાં ગાય માતા સારો ગ્રહણ કરી રહ્યા છે અને પ્રાકૃતિની ગોદમાં અમારે પૂજા બેસી ગઈ છે, મોરલી સરે છે, સનેહને સંગાત સૌનો. તો આ આપણું પશુધન.
તો આપણી ગાય માતાઓ પાણી પીવા ચાલી છે. ધીરે ધીરે સરતી ગૌરીને સંજુ બે સરી રહ્યું છે. તો હવે સૌ આરામ અને પાણી પીવાની તૈયારી દર્શાવી રહ્યું છે. સંજુની ખબર પડી ગઈ કે હવે એનો ટાઈમ થાય એટલે સૌ પોતપોતાની રીતે એના અનુકૂળ સમય અનુસાર ચાલવા મળે. તો આ આપણું પશુધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામનું સૌ અનુકૂળ પ્રમાણે હાલી રહી છે પીવા માટે, કારણ કે સમય ઘણો વયો ગયો હતો. સવારુની વાત છે, તેમના હેતુથી જઈ રહી છે. ને પછી એને અનુકૂળ પ્રમાણે આરામ કરી લે અને પાછી 2 વાગ્યા પછી સરવાની શરૂઆત. તો બીજી ગાય માતાઓ બધી આપણી કાબેરને બધી નીકળી ગઈ છે આગળ.
એકાબીજાની વાટે પણ ઊભી રહે. તો અહીંયા પાછી બધી ભેગી થઈ ગઈ, જોઈ શકો છો, લાઈન લગાવી દીધી છે. તો અમારી પૂંજા મોરલીને કુપાન આગળ નીકળી ગઈ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણા વિડીયા જોતા રહ્યો, સબસ્ક્રાઈબર કરજો અને શેર કરજો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ આપણા નવા બ્લોગમાં.